અરે મને હમી હોદ છે મારા હમ
શું
તમે મને દેરાને નમશો ને
મારા બિંદ બાવળીઓ એટલે વળી
તમે નમાયાનો પરમણ ના રાખું તો રમેશ ઢંડિયાની ધાબડીના આ કહેવા પાવળિયો શું કહું છું? કદાચ આ વેળાએ વધાવો આલ્યો અને વધાવો આલીને બોલીશું.
ભાઈ ભાઈ
કદાચ ઘોડિયા કોઈના છોકરો ઓછો હોય સો મહિનાનું અને કદાચ એને તો ભોમણી નાખવા ના આવ તો મારું નો વખત ના કહેવાય. શું કહું છું?
અને આ પડી ગયા.
કના વેળાએ મોઢા પડીએ ઢોકે ઢોકે રોજું
ભાઈ દુઃખમાં તો એને ઢબકી રહો તો સો મહિને છોકરો.
મને ઝાપડીને તમે ઝોપા ટોડા કરાયા રમેશ માતા. એ પાવળી બિંદા
રોધવાસે આપણી રોધવાસે માતાજી કોપરી છોકરા રોધવાસે.
શિવ શિવ મારો ઈશ્વર. રમેશ પાવળિયા મજાકું છું પણ ઘરધણીઓ કદાચ આ રમેલાલી છે. શું પૂછું? કના આ વધાવો પડે તો તો બે બોલ કોણ જો પુરાવો ના કરો તો મારું નામ દેહમાં દેરો.
ભાઈ ભાઈ
શું કહું છું? કદાચ આજ આપણી આજ હમી હોતી નમાશું. શું કહું છું? જો કદાચ આ નમાશું, જો આ હાથ મહમાં જોડ્યા છે, જો કદાચ એનો પરમોન રાખવા ના આવું તો મારું નામ દેહમાં દેરો ના કહેવાય.
શું
શું કહું છું?
કરવા આવે ને કસરાન કે તમારે કોમ શું એમ કે આવે તો કસરાન કે તમારે કોમ થઈ ગયું એમ કહેજો.
જંડિયા આ વેળાએ હું માતા બોલું છું અને કદાચ બોલું એટલું ના પડતું મારું નામ દેહમાં દેરું ના.
પેલા પરોણા પચાસ રૂપિયા ની ગયા.
કદાચ વેળાએ ગના આ ત્રણ જણાની ભાગમાં વધાવો આલ્યો છે. કદાચ હું કોક કરતા કરતા એક દાડાનો સમય આવે ને ધોળે દાડે ખરા બફોરે તો ટૂંકો પાડું ના તો એ મોખત ના કેવું. એ રોમ મારો ઈશ્વર. શું કહું છું? હા વિમળા બોન વેળાએ હું માતા જંડિયું હું રમેશ ઝીંઢિયાની બત્રીસી માતા છું.
ભાઈ હા મારી જરનો જરનો ઝાપડી સમો બન્યો મારી રમેશ ઇન્ડિયાના ભના ટેસવાની ઝાપડી.
અરે બાપા, સમય ગયો પણ જિંદગી ઘટી ગઈ.
એ બાવળિયું, આ વધાવો બને. શિવ રોમ મારો વિશ્વાસ કદાચ ભૂલી ના પડે.
આપણે બીજે ભેગા થતા ખબર છે, કોટડા મેળી ખબર છે,
જો કદાચ ભીમરાન બે બોલકું, હા, વધાવા બને છે ઇન્ડિયા. જો કદાચ બોલે તો ના વાતું મારું રોમ દેહમાં ઝાપડી શું કહું છું?
ત્યાંથી ત્યાં ભેગણી કોરડી.
પેલું કહું છું બિંદા મજા કહું છું.
ભાઈ ભાઈ
કોઈ દાડો જો રડો મેલો તો મારું નામ દેહમાં દેરો ના કહેવાય.
અલ્યા બિંદા તો મારે હતા,
વિશ્વમાં
મારા હાથ હાથના હાથ ફૂલવેરો બધું ખબર છે.
ભાઈ પાછા હું અઢવાના રમેશ ઝીંઢિયાની માતા છું.
ઓ બા, અરે મારી માં, તને ધન્યવાદ છે મારી માં.
કદાચ વગડે ગાડી બંધ થઈ જાય, ડીઝલ થઈ રહે, અંદાડે મને માતાને યાદ કરી તો બધા લઈને હેડું તો મારું નામ દેહમાં દેરું નહીં.
હા બા,
શું?
અરે મારી માં, બસ તારા આશીર્વાદ.
શું કહું છું? આ વધાવા પડ્યો હશે વિમળા, આ વધાવા તમને આલ્યો કે હમી હોદરી ટગર ટગર તમે મારા દેરા હમા.
હા માં, હા માં.